શહેરના ઉદ્યોગપતિના પુત્ર હર્ષ ભલાણીનું સાત વર્ષ પહેલા થે અકાળે મોતને કારણે તેના પરિવાર દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે યોજી રહ્યા છે રક્તદાન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પ માનવ સેવા ટ્રસ્ટ અને કડવા પટેલ સોશિયલ ગ્રુપના સહકારથી યોજાયેલા રક્તદાન કેમ્પમાં એકસો એકવીસ બોટલ રક્ત એકત્રિત થયું તેમજ ચાલીસ જેટલા આંખના ઓપરેશન માટે દર્દીને મળ્યો લાભ અને સર્વરોગ નિદાન કેમ્પમાં વીસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો સો હર્ષ ભલાણીના સ્મરણાર્થે યોજાયેલા રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને ગિફ્ટ અર્પણ કરાઈ હતી તેમજ આંખના ઓપરેશન માટે આવેલ દર્દીઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પ્રભુદાસભાઈ ભલાણી પરિવાર દ્વારા કરવામાં આવી હતી રક્તદાન તેમજ સર્વરોગ નિદાન કેમ્પમાં રાજકીય સામાજિક આગેવાનો ઉદ્યોગપતિઓ શિક્ષણવિદો બહાળી સંખ્યામાં હાજરી હતા અહેવાલ ભાવેશ ગોહિલ ઉપલેટા પ્રભુદાસ મોરજીભાઈ ભલાણી મૂળ ગામ લાક હાલ ઉપલેટા મારા પુત્રનું અવસાન નિમિત્તે

આ ગામ લોકોનો ઉપલેટાના અંગ્રગણીઓ અને માનવ સેવા ટ્રસ્ટ તથા કડવા પટેલ સોશિયલ ગ્રુપ બધાનો સાથ અને સહકારથી અમે રક્તદાન કેમ્પ અને આરોગ્ય આયોજન કરેલ છે નમસ્કાર મારું નામ હર્પાલ સિંહ જાડેજા પ્રમુખ શ્રી ઉપલેટા સહરણ તાલુકા રાજપૂત સમાજ આજ રોજ ઉપલેટાના આંગણે શ્રી માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટા કડવા પટેલ સોશિયલ ગ્રુપ ઉપલેડા તેમજ સ્વ હર્ષભાઈ ઉપલે આજ રોજ રક્તદાન કેમ્પનું તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ આયોજનમાં બોડી સંખ્યામાં લાભ લીધો તેમજ નવયુવાનોએ પોતાનું રક્તદાન કર્યું અને આ રક્તદાન એટલે રક્તદાન એટલે મહાદાન એને યુવાનોએ સાર્થક કર્યું છે એવી જ રીતે આ કેમ્પનો સૌ લોકો બહોળી સંખ્યામાં લાભ લીએ એવી મારી આપ સૌને વિનંતી તેમજ માનવ સેવા ટ્રસ્ટ ને અન્ય જે કડવો પટેલ સોશિયલ ટ્રસ્ટ દ્વારા ઘણી એવી સહાયની અને મદદની સેવાઓ કરવામાં આવે છે જે ખૂબ સરાહનીય અને નોંધનીય છે